લે ફટાફટ ભરવા લે.
આ કાકા ભરવે તો છીએ ના દેખાતું તો.
પણ આ તમે યાર હવાનો ના આયા તાને આટલું કોઈ કોઈ પારે જ નહીં મેકતા યાર.
થોડું મથાવે તમે થઈ જાય.
હું તો શેઠ છું.
શેઠ સાથે બીજો મજૂર લાવવો પડે તમારે.
હા, મજૂર તો હા, મજૂર કરીને તો બધું બટાકો કઢાયા તાની.
એકલા કે મથાઈ મથાઈ કરો છો, એકલા કેમ બધું કરાવો થોડું થાય યાર.
યા તો પછી તને કરવું તો પડે કે પૈસા નહીં લેવાના તારી.
પૈસા તો લેવા નહીં,
આલુ વાંધો નહીં, કેટલા આલુ કે પૈસા? મજૂરી કેટલી લે તું લે?
જે મજૂરી ચાલે એ અમે લેવા વળે.
મજૂરી તો કોઈ ચાલતી નહીં હાલ, 150 રૂપિયા હેડી.
તો આ પડ્યા 150 રૂપિયા પડ્યા થતા 300 રૂપિયા ચાલુ એ.
તાની કેટલા લે? અલ્યા 300 રૂપિયા મારા કંથી લે તું.
ઓવા
હારી હેર 300 આલુ તો પણ ભરતો ખરી યાર. તું તો હવારો ના આવ્યો તો ને,
જો કે આટલો બધો બટાકો ભરાયો ને 300 રૂપિયા હાલતો વાન.
તો હવારો ના આવ્યો તારનો કોઈ કાઢી તો છે નહીં.
આ કોને ભર્યો બટાકો?
હે ત્યાં તો કાલ મજૂરો કરીને તો ભરાય હું.
આ કોને ભર્યો? અરે મુઈ હાર ભર્યો.
હે એવું તાહેર તમે પેલો કટ્ટો તો હરખો કરી.
ઓવા લે આ મુઠી હારે મુ આ નોખું તો.
અલે બધું મારી ના કરવાનું હોય યાર.
અરે કઈ મુઠી તો પકડવું પડે કે યાર તમારે.
તાની હું તું એ યાર લે.
પણ આ તો મોટો બટાકો ઈ લે.
હા એ કોમ કરો કે ત્યાં આ મોટો મોટો આમાં નાખો.
ઓવા તો જેણ ભલે બીજું લાવો ગટુ. હા હા એમાં, હા એમાં નોખે.
ઓય ચાલી નાખજો ફટાફટ, પાલ આવે યાર.
અરે જેણે તો ના વેણા તું
નક્કી પછી ખબર નહીં મારી તો હું કોણ છું એ
ખબર તો તઈ વાગશો એ મને.
ખબર નહીં તમને. હું વાઘ છું તાર પપારી કિલ્લર છું પાછો.
ઓવે
સાંભળ્યું?
કોણ છે?
ગમે તેવા ભમાઈ નાખું.
શું વાત છે?
હવ
એ કશનભાઈ, શું કરે?
અરે હાય, આ તો આયા ગટ્ટુ કોમા આયો કોમા એનો કોમા લાગી ગયો ગટ્ટુ.
ઓવા કોમ આયો, તમારું કોમ છે, તમારું કોમ છે થોડું મારે.
કેમ મજૂરી તો નહીં આવું મારતો.
એ કરશન કાકા જો કે આવું?
ત્યાં તો આરો પેલી એ છે.
આ નોખજો સાઈડમાં, મારી વાત બાજુ ના વાગે.
હા બોલો. હે
એ હોપારી હાલવા આવ્યો તમારે હું.
પણ હોપાલી હું નહીં ખાતો યાર.
હોપારી ખાવાની ના, મારવાની હોપારી
એમ ખોખી જાય હું યાર. તું એ ખબર નહીં પડતી કે આજે કોઈને ભમાવાનું
એમ. ઓવા મારો પેલો મોટો ભાઈ રહ્યો ને, ના ભમાવાનો.
ચિયો
લા તખો,
આ પેલા પેલો પોટાર
તખો ભાઈ. ઓવા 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 રે રે, મને મારે બે લાફા.
હો કાઢી દે
આ મારા શેઠા ઉપરથી ચાર વાડી ગયા ને ઉપરથી મને બે લાફા મારે ઈવોને.
એવું ભમાઈ નાખું, ભમાઈ નાખું હું ખબર મારી તો.
તાના પૈસા થાય ને એટલા હું આલે. તમે તારી ઈવન ટોટિયા બોટિયા બધું પાછી નાખો, કોઈ કોઈ કે નહીં.
એવું કોઈ વધુ નહીં, કોમ થઈ જા.
કઈ
કાલ થઈ જા કાલ.
કાલ ના, અત્યારે ને અત્યારે તમે કોક કરો.
હા તારી, હા તારે જ કરી નાખું હો.
હા,
હવે આ કટ્ટો ભરાઈને તરત જ 20,000 રૂપિયા તો મર્ડર કરવાની.
કેટલા પૈસા લેવો? 20,000 રૂપિયા.
મર્ડર હાય કઈ તો ના કરવું, તડપા તડપા મારવાના.
તને હું તને મારવા કરતા હોપાડી આલવા આવ્યો છે યાર.
એટલે તડપા તડપા મારવાનો, કોઈ હાય ખાઈ ના મારી નાખવાના.
એવું વાંધો નહીં, મોટા ભેગા કરી નાખું.
ઓવે બધા વધારે એમ કરો તો પટાઈ દેજો તમે.
હવ ખબર છે હું ગમે જવાનું ભમાઈ નાખું.
હવ એના ભાગની જમીન તો મારા કને આવે કે
હા એ વાત સાચી હો, વાંધો નહીં, કોમ થઈ જા.
મોટો હતો મને માર્યો, આવું ચાલે કોઈ?
ના ચાલે, ચાલતું હશે એને હું એટલી બધી તાકાત છે યાર, તને અડી જાય યાર.
કહેવા જોઈએ હું એટલે અમારે મને મારવા આયા.
તાની
આ તમને 25,000 રૂપિયા હું આલો, 20ના 25 આલો, પણ આટલું કામ કરી આલો.
વાંધો નહીં, ટેન્શન ના થઈ જા કોમ.
હો કે કેટલા વાગે କଥା?
હા થઈ જા થઈ જા. હા ટાઈમ તો નહીં આવે તો થોડું આગુ પાછું રે કઈ યાર.
કેટલા વાગે? હા હારું, તને આવજો, ભૂલજો મારી આજની તારીખમાં ફેસલો થઈ જાવ તો.
હા ફેસલો ફેસલો વાંધો નહીં હો.
સારું હેડો, હું જઉં તા.
તો યાર વેન કેટલા ભાઈ જલ્દી
અરે એના તગારું ભરીને આવ્યું.
તો વેન તને હું થોડો કોમ છે તે પટાઈને આવું, થોડું જાવું કોમ, આ ગામમાં જ આવું.
તો શું થાય કેતા ખરા? આ કોક હોપારી હોપારી કરતો પેલો
હોપારી તો એ તો વાઘને હોપારી મળી છે, એકને થોડો ફોડો કરવાનો છે, ભમાવાનો છે એક.
તખા ને.
એ તને તો ખબર પડી છે એવું
હવે તે વાતો કરતા હું અભળી લીધો. હોવે અપા, એ થોડો માથા ભારે માણસ તો થોડી ખબર રાખજો.
માથા બારે હોય કે ગમે તે હોય, પછી આ બંકામાં તો પછી કોઈ ના હેડે કોઈનું યાર.
હા, અડધા કોમમાં એનું હેડે છે પા.
આ કહી દઉં તને તને. હા એ તો એનાથી હું મોટો માથા ભારે ખબર હોય તો કહી દઉં.
હોવે આ અડધો હતા.
હા હું આવું તો આ બધો વેણી લેજે
હા હા, એટલે થોડી ખબર રાખજો. આ તો મને વાત મળી હતી કે એટલે ભમાયેલા છે અમુક માણસો એને, એટલે તમે કીધું.
હવે. હા એ તો આપણને ના ભમાય કે બકા.
હા, તો એ ખબર રાખવી હારી કાકા.
હા હું આવું હો, હું આવું તને, તું વેણી કરજે બધો.
હોબળે હારું હારું તો
એ હા
જતા રે આયા એમ. આપણે બે બેહી કરતા એ ભમાવા જાય તો આપણે ભમાય જ જઈએ. બટાકોન ગોળ ગોળ રાગે રાગે કોમ કરવે છીએ. આવી એટલી ઘર કે ભમાઈ ના કે હા એ પણ ખબર ના કે તખોજી એવન લાગે છે, મને લાગે અત્યારે એવન ભમાઈ નાખશી. તખોજી જમતમ માણસ નહીં પા અમે.
આપણે પેલી પિન મારી હતી ને એ કમ્પ્લીટ પિન વાજીએ ભાઈ.
ઓવે. એ આ પેલા જણાજીની તખાજી વાળી એ વાત સાચી છે.
ઓવા
હોભળો કે આપણે ગામમાં કેટલા જણા લડાયો કરાઈ.
આપણે જો ને પિન જ મારવાની, હું તો શું કરવાનું? અને હોકા લડાતા ના હોભળો, આપણે તો ઊભા પર જોવાનું અઠા અઠા હું કહું.
એટલે આ એટલે ગામમાં ફર્સ્ટ નંબરની વાતો થતી કે યાર ફલાણો ભાઈ હારા, તખોજી હારા.
ઓ
એટલે આ હારા જેટલા હતા ને એટલા બુઢા કરવા હતા આપણે.
એટલે હું થયું ખબર હે?
હોવે.
અરે છે ને એક જ થાળીમાં ખાતા હતા બે ભાઈ, ખબર હે?
હમ. હોવે હોવે, બે ભેળા ને ભેળા રહ્યું મારા બેટા.
ભેળા ભેળા કોઈના ભેગા આવું તો ભેગા આવું, લ્યો વિચાર કરો.
પણ આપણે જેવું બરોબર ના કર્યું જે કરીએ.
આપણે બરોબર પીન મારી થવાની, પીન જબર મારી થવાની
હા, એ દાડે કેવા બથમ બથા થયા હતા ખબર છે?
તાણા.
એ તો વાત દૂર, આપણે બે ના ગયા હોત ને તો એકાદાનું ભોડું કઈ વઢાઈ જોત.
હા અલ્યા પેલો તખોજી પાડા જેવો ને પેલા જણાજી ઉપર બેસી ગયો તો યાર.
હવે એને શરમ ના આવે, એવડો મોટો પાડા જેવડો હોય અને પેલા નાના ભાઈ પર બેસી ગયો તો એને એમ થયું છે કે આ મરી જા કે જીવશે.
હા એ તો હારું છે, આપણે બે જતા ના પટાઈ દો બા.
માઈ નો જાણવાય નતા કે હું તો ભોડું ફોડી નાખું, પણ જાણાજીને પોકવા દે રે માણસ
માય ના પોકવા દે, પગોની વટી મારી પડતા કઈ ઉપર બેસી ગયો. અરે માણસ
બધા. અને ભેગું હું કહું ને 10-15 તો ટકા મુએ ઠોક્યા હતા.
મારવાની તો મજા આવી જાય, પણ ઝઘડા મજા આવી ગઈ પણ.
તમે માર્યા હતા કે નતા માર્યા?
માર્યા હતા ને હું તો વઠા વઠા મજા આવી જોવાની પેલી તો.
હા, હું તો આમ પકડતો હતો ને.
પછી કીધું લડા તારે.
હા હા, હું તો મૂકી દેતો હતો બાપ, એટલે બીજોને દેખાય કે અરે પકડવા ગયા એમ.
એ તો હું એમ કરતો હતો, સાંભળ્યું કે હું એમ કરતો હતો અને ઈવન ખબર
સારું સારું તો રહેવું પડે કે આપણે. હા, પણ વાત કહું, હજી તો ઝઘડો ઓલવાણો ન પાછો ઈયોને.
એ તો હળગેલો જ છે.
એ તો બૈરો રોજ રાતી રોજ લડવાય પાછો.
એ તો મેં હોભળી આપણે પેલા વઠારે ઘરથી સંભળાતું એવું ને એવું.
ના તાણ એટલે આ બટાકો વેણવાય છે.
તો આપણે લઈ જાય વળી હું વ્યાજ કરવા. એ લે ભાઈ,
હા, આવો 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 તમે
સમજો.
હો મજા. બટાકો થોડો કે આલો તાણા મોન.
હા, બરાબર. બટાકો બિયારણ સારું. હા, મોટો મોટો ઉતાર.
જો છે કે બટાકો આ બધો મું બેણી ભેગો કર્યો અહીંયા બધો
જો
બટાકો તો સારું જ કહું.
સકા.
ખાતર પૂંજો સારો કરેલો લાગે છે.
હા હા,
કેટલો બટાકો કટ્ટો ભર્યો
અરે અરે ભર્યું ને પેલું જેનું ભર્યું બીજું.
એવું છે?
હા, બે ભર્યો.
ઉતાર ખાસો હાલ્યો હોય એવું લાગે ને વાવેતરમાં.
ઓહો ઓહો, હા, બધો મું ભર્યો.
વાહ વાહ.
શી કે બટાકો?
એક કામ કરો કે આપણે થોડો શાક કરવા ભાઈ આલો મોન.
હા, ના ભાઈ, શેકડા નહીં મળી.
નટુભાઈ ચેમ ઓમ કીધા રે?
હા, ચાલ કે ખબર હું આવ્યો છું મજૂરી.
એક દાડો
કરશનભાઈ નો બટાકો છે અને કરશનભાઈ હાજર નહીં.
તો જ્યાં છે, તો જ્યાં ના
હા, કોઈ ખબર નહીં યાર તમને? અલે મહાભારત ઉપાડવાનું ગોમો, જલ્દી જો.
ચોકન મહાભારત આવ્યું
હા, ગોમો.
એટલે નટુભાઈ ગોમો પોલમ પોલ હેડવા માંડ્યું જો આ રહ્યો તો.
શૂટિંગ.
અલે પોલા પોલ નથી હેડતો હું યાર તમે.
એટલે પેલા પેલા આપણે મોટિયારીમાં પેલા મહાભારત જોતા એરિયો ચાલુ કરવાનું છે.
એ ખુદ રિયલમાં થવાનું છે.
સાચું કહેજો.
હા, તું કોઈ સમાચાર નહીં મળે તો?
ના, કોઈ ટિકિટ કેટલી રાખી છે
અલ્યા ટિકિટની વાત ના કરતો.
તાણે?
આ પેલા જાણોજી રહ્યા ને, એ રે કરશનભાઈ ના આ તો હોપારી હાલવા.
ઓવા એ
એટલે
તે કરશનભાઈ હોપારી લીધી છે અને પેલા તખાલાલ ને મારવા જાય.
એટલે અરે જો દોસ્ત છે
એટલે આ દોત વગર ઉપાડી ખાતા છે અરે.
હા, કોના? અલે હોપારી એરિયા ના.
તાણે.
હા, પેલે આપણે નહાલતા પેલું ગેંગસ્ટરમાં પેલું આપણા
અલ્યા પેલી ગુજરાતી ભાષામાં વાલો આલ્યો છે એમ કહો.
હા એરિયા તાણા
તાણ એમ કહો કે આ તો હોપારી, એટલે મોકલો ખાવાની હોપારી છે.
હા, એ તો જ કહું તાણે.
એરિયા આમાં તખલાલ આપણા જણાજીએ પૈસા આલે કરશનલાલ ને મારવા બદલે.
હાવ કમાઈ નાખવાના
ના, થોડું કોક રેબાઈ રેબાઈ કહેતા હતા.
તો ભાજી નાખી એમ.
ઓવા કરશન મારવા જાય
એટલે આ બધા શું લેવા લડાતા અહીંયા ગામમાં?
શી કરો લે વણ હું લડાઈ છે
એટલા કહું છું.
ના, એક કામ કરજો, બટાકો આલજો, એને જેમ કરવું એમ કરે, આપણે શું લેવા દેવા.
ના, બટાકો ના મળી. આ હું મજૂરી આવ્યો છું, હું મજૂરી ભેગો કરું છું.
કરજો ભાઈ, ના લેવા બટાકો.
શેઠ હાજર ના, હું તો અહીં તમને આલું.
લે તાણ રહ ખાવ હેડો.
હોભળ્યું
લાલ વેચાણો લાવશો અમે તો.
અરે જલ્દી જો એટલે આવો યાર.
બે થોડા લાવશે ને હું કહું હોભળો
આ તો અમે
શેઠા આવીને વાત કરો કે તમે?
પેલા હોભળી જાય. હું કહું આપણા કરશનભાઈ મારવા જાય ને પેલો ના, એના પહેલા આપણે જતા રહીએ ટકાભાઈ પા.
ઓવા હા, ઓવા મને બધી ખબર હતી, હું કહેવાય હોપારી કને કહેવાય બધું જાણતો હતો, પણ હું હાથે કરીને પૂછતો હતો, ગાળ લેતો હતો હું.
વાત સાચી. હા, ગા લીધો એમાં ખબર પડી જાય આપણને.
તાણા તમને ખબર પડે?
વાતકુ તો માથો વઢાય માથો.
આ તો લોહાળા થાય લોહાળા, તમે જોજો.
એક કામ કરો, આપણે જઈને હવે છે ને ખબર રાખીએ કેમ કરીને લડોય તો આપણે જોઈએ.
પણ એક કામ કરવું પડે, આપણે વઠારે જોવું પડશે ભાવ.
આપણે જોડાવાય ના જવું અમો.
હા, ઓકે લડા થા.
જો કેસ બેસ થાય, કોઈ મર્ડર થઈ જાય ને તો ભેગું નોમ આવી જાય તો આપણે તો હલવાઈ જઈએ.
હા, એ તો કહું તાણે આપડા વઠારે જોવો ને તાર ડોચો કરે તો હું કહું.
હા, વાગડી જ કરવાની, બાકી મોય ના જવાનું.
હા, એ તો એ જ કરું ભાઈ, હેડો.
એ ઊભો થા, એ પોટાર ઊભો થા.
હું સૌ બૂમો પાડો હવે.
આય
હવે આઈ જાઓ લે.
તો કઈ ના માથો બારે થઈ ગયા લ્યા તમે, કઈ ના માથા બારે થઈ ગયા?
પણ વાતમાં હું છે પણ કયો તો ખરા.
ખબર નહીં, આ માથા બારે તો આ વાઘ છે રહ્યો.
હા,
હવે વાતમાં હું છે કોઈ મને સમજણ પડતી ના પાછી.
વાતમાં ખબર નહીં તમને આ ટોટિયા ભાગવા આવ્યો વાઘ, ખબર ના હોય તો કહી દઉં.
હા, ટોટિયા ભાગે અમાર ભાઈ બે જણા લાયા, એમાં તમારે જો આપવાનો આવે છે.
મુઈ હોપારી આલી, હોપારી તમાર
હોપાડી હોપાડી કિલ્લર ઈ, હું હોપાડી કિલ્લર ખબર
હા, હોપારી આલી હોય તો મારા પાસે લઈ જાવી, ખાવી હોય તો વધારે.
એ ના
ખાવાની નહીં.
તારે
ટોટિયા ભાગવાની
પૈસા જોતા હોય તો મારા પાસે લઈ જવાના.
ડોન છું ડોન, ખબર ના હોય તો કહી દઉં.
હવે પૈસા જોતા હોય તો કહો, બોલો માગો કેટલા હાલું?
પૈસા નહીં જોતો ગામમાં માથા બારે કોણ હે?
હું એ માથા પર જ છું.
અરે આ તો વળી માથા બારે થઈ ગયો
તારે
વાતો કરવી નહીં.
એવું
ઓવા, આ વાતોમાં ભરમાઈ દે હમણાં ખોટો.
હવે તમે બે આયા છો મારા, એ તો અમારે બે ભાઈને હતું તો મારું એમ એ.
કોણ તમે લાફો માર્યો? અરે લાફો ચમ માર્યો?
ભાઈ ને
ખાલી એક છે ખાલી
એટલે પણ તારું વચ્ચે ભાઈ હું છે એમ કે
આ જો પછી
થોડો માપે માપે બોલ. ડોન છું ગમનો,
હવે ડોન તો હકે રે, તમે ગોમના આપા, અમે એ ડોન જ છું પાછો.
વાતો ન કરવાની.
ડોન છું ડોન, ખબર ના હોય તો કહી દઉં.
હવે હવે મારે તું લે મારે છે મને.
ખાલી બોલી એટલે ખબર નહીં પડતી. અલા પહેલા તો માપે માપે યાર બોલ ને, માપે માપે બોલ ને યાર.
હવે મારા માપ જ છે ગાડી.
કરશનભાઈ,
તો માથા ભારે હોય તો તારા ઘરનો યાર આ ડોન અમી ના યાર.
તારે એકલા આપવું તો કે હોય તારે.
આ કહી દીધું ખાલી બોલતા નહીં યાર પછી
મારા એકલા તો અમે ગોઠવાય નતા.
હવે શેઠો વાટવો હોય તો વાટી જાય છે. હું તો કોઈ મારે હું લે લડાઈ કરવા આવે છે.
શેઠા પૂછ્યા વગર તમે શેઠા અડ્યા તમે એમ કે એવું મારું
ખાલી મોની વારી ગયું.
હા, વાત સાચી છે. કોણ જો લાવવાનું આવતું તારે?
તમે
ડોન છું ડોન, ડોન છું લે ગોમનો
તારે
એટલે
ડોન છું, માથા
હા
મને લાભ
ભારે.
હા, ભય ભયમાં લડાઈ થાય તમારે જો આવવાનું આવે છે.
અરે મને પૈસા આલ્યા એટલે હું તમને મારો હે, ખબર નહીં, મારો હે, મારો હે,
એટલે કોક તો કે અરે લઈને આયા
મારો હે, મારો હે, મારો હે. કઈ શું કરી યાર? ઉપર જે બોલતો નહીં કઈ યાર.
કોને હાથી હાથી લઈને આયા છે.
આવું આવું યાર,
બરોબર.
ફાયદા કરશે મને.
બોલતો નહીં યાર કઈ યાર,
લે લે ભાઈ ચા
ખબર નહીં પડતી. લઈ લીધા ના ખબર નહીં, ગમે જવાના હું ભાજી નાખું લ્યા.
લઈ જા. લે છોડો તો ખરા, પણ
અને હું છોડી હું
છોડજો વાત તો જોવું છે.
એમ તો પછી કોઈ આવશે નહીં, કોઈ કાઢી નાખશે નહીં. આ તો કોઈને બધા મારા ઉપર તો પડી જશો લે.
ખબર પડે તમને.
અરે તમને ખબર પડે.
પોતાની એક.
નટુભાઈ, તો કાચા લડાઈ જોવા મજા આવી ગઈ.
કેવા લડાઈ છે જો કે મારું બેટું મજા આવી જાય છે ને.
અરે મજા આવી ગઈ, નાચવાની મજા આવી જાય પણ હો મરતા.
વકા બરોબર મરતા.
અરે હમણાં ઓનાવો.
પણ વાત કહું, એક વાત કહું તમે, હું કહું છું પાછા ભાલી ના જાય, નકર જબરું કરશી પાછા રે.
હા, અરે અરે એવામાં કે સોળાવા આવશે ને, પણ હું સોળાવા થઉં.
હોવે હોવે, ના જવાય સોળાવા, પછી તમારે જેલમાં જવું છે.
આ એ વાત, આ તો લોયાળા થાય બેઠા,
આ માથો કપાવ, માથો તમારે ના જવાનું કદી, એ લડાઈ થાય તોય.
પણ આપણા ઉભા ઉભા જુઓ, બીજું કોઈ ને વઠા વઠા હો મારતા હો મારતા.
હા, ઓર મજા આવે છે ને. કેવા કેવા લડાઈ જો કે બે તો હેઠા પડે ભોય માટી ખાઈ ગયા છે.
આ જો કે અને આપણી પિન કોમ કરી દે ભાઈ.
હા હા, પિન કરી હતી પણ વાત કહું, આ પિન ભારે થઈ છે.
આ તો મર્ડર થાય, મર્ડર થાય ઓન હોટક.
ગોમમાં તો લડાઈઓ કરાવીને આ તો માથો વઢો એવું કર્યું છે આપણે બેને. હું તો
હા જોકે, આ જોકે, આ પેલા આ ઉપાડી નોહ્યા, પેલા જણાજી ઉપાડી નોહ્યા.
એ પડ્યો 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 હો પડ્યો.
આ પડ્યો પડ્યો, અને પેલા પાડા જણા ઉપર બેસી ગયા.
વાત તું છોડાવવા ના જાવ. એક કામ કરો, અહીંથી આપણે પાછા વળીએ, વાગતું વાગતું મળવા હો આવતું આપણે ઈ ના જાવ.
હા એ વાત આવી. હો હો કે ભોડો ફૂટી જાય, લડાતા બે જણા.
જો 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 પેલો પડ્યો પડ્યો.
આ જો કે સોળા કિલા
અરે અરે હોપારી આલી ને હોપારી વાળાને તેનો કૂટવો હે.
લાગે જાણી લઈ લે, હાથ જ ભાગી નાખું.
અરે મને ઊભો થવા દીધા તો તમારી બેની વાત હતી.
આ તો અબલામ ગાલજો, હાથ ભાજી
મને હાથ ન પગાવો ભાઈ, મને ઊભો થવા દીધો ના હોય તો.
પેલો હાથ ગાલો,
આગો કરો કે બસ
હાથ ગાલો તમે તો.
અલે હાથ ભાજી જાય લે હાથ.
મારી નાખો, મારી નાખો.
લાવ પેલો ભાગી નાખો.
અલે હાથ ભાજી ના હાથ,
મારો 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 મારો.
મારા હાથ તો કોમ જ આવતા નહીં.
અલ્યા તખાભાઈ મારે, તખાભાઈ આ હાથ બાથ ભાજી ના.
એ એ
અલ્યા એ, અલ્યા બોલો લે, આ શેઠા કોણ છે?
એ જો કોણ હતું, કોણ હતું? લે તારી વાને હાથ પ્રોબ્લેમ ગાલ્યા છે યાર.
હોભળ્યું કે હું કહું છું, ઓહ નો, ઓના ભાઈ છે
આ ઉપર ઉપર ચડતા હશે કે હોય છે?
પેલા જણો ભાઈ ને આયા હતા
જેણો ભાઈ ને.
તોડજો તોડજો તોડજો, થોડું પાછા કરો.
લ્યો લ્યો, હું બહાર કાઢ લેજો.
મારા હાથ બાજી ના આયા.
આ હાથ બાજી લે, આમ ઊભા એમ નહીં કરો બેઠા. એ દુખા દુખા, હાથે દુખાય છે ભાઈ.
હા દુખાડો દુખાડો.
અહીંથી પકડો, અહીંથી પકડો.
હા એથી પકડો.
હા હા, એટલે હું કર્યું છે ખબર?
હા હાથ બાજી ના આયા ભાઈ.
હા હા, કને ભાજ્યા?
હા પેલા જણા ભાઈ આયા હતા કે તે કોઈ હોપારી આલી છે તે લઈને આયા હતા કરશે ને બે.
ઓ ઓ, એટલે આવી લડાઈઓ કરાતી છે, જો કે હાથ બાજીનો આ બે.
હા પેલો શેઠો નતો આપણો વાટતો,
ઓવે ઓવે ઓવે,
ઓ ઓ, એટલે શેઠા બદલે આવી લડાઈઓ ના થાય.
હા એની લડાઈ કરી છે.
આ હાથ બાજી આમાં કોઈ કોમના ના રહેલો. હેડો
હા,
હા દવાખાને લઈ જાય
દવાખાને લઈ જાવ પડી.
એટલે તારી મારી વાત વાપરજો, વાત કોઈ એટલે બેસજો તમે, હું આવું.
હા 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 બોલજો.
હું કહેતો તો હમણાં આવો દવાખાના લઈ જાઓ ને પૂછપરછ થાવ તો આપણે બે મહિને આવીએ.
નહીં આવીએ, હેડો કે આપણો જાવું પડે લ્યા.
હા હેડો હેડજો તાણ, કેરી
હા ચેડી ચેડી ચેડી.
ચેડી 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 પકડો.
પકડો. એટલે તારી કોઈ તો કોઈ છે ને આ તો.
આ તો શરીર ભારે કે બાહુ
બીજું કોણ હતું? બીજું કોણ હતું?
કરશનભાઈ હતા.
હા,
હોવા.
કઈ છે ને ભાઈ હજી લ્યા.
એટલે કરશનભાઈ ને બધા ચોથી આવી ગયા હોય.
તાણે આ તો એકલા જાણી ના પહોંચ્યા.